આવે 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 મારી મેલડી, મેલડી. મારી ખાલા કરણિયાની કાળી નાગણી કહેવાય મારી આય ભાવેણાની નગરીમાં બેઠી મારી કાળિયાના બીડવાળી મેલડી, મેલડી.
એ આ મારી ઘુઘરિયાળી મેલડી બા, મારી ઘુઘરિયાળી મેલડી બા,
આ તો મારા હાડગરડાના વ્યવહારમાં આવી ઊભી રહી મારી કાળિયાના બીડની દીવી.
બીડ વાળી મેલડી.
મારી ભાવેણાની નગરીમાં બેઠી છે મારી કાળું કટારી અને મેલડી
આહા
ખરબો રૂપિયાની જગ્યા લઈને બેઠી છે. કોઈ ટોપનો દીકરો એમ કહી દે કે બીડીની માલપા માં મેલડીને લાભ સીધી હવે નો રહી જાઓ, તો એ વાતમાં માલ નહીં હો.
આહા
ટોપનો દીકરો એ મુશે લીંબુ લટકતા હોય, કારણ કે હાલની તારીખની માલપા કાળિયાના બીડીની માલપા બેઠી છે મારી કાળું કટારિયાની મેલડી. ખરબો રૂપિયાની જગ્યા લઈને બેઠી છે. પણ જ્યાં સુધી કાળિયાના બીડીની માલપા રે આખાય વરની એક દાણ મને લાપસી નો દે ને ત્યાં સુધી મારા બીડીની માલપા રહેવાનો દઉં. ઈ કાળિયાના બીડ વાળી છે બાપ.
આહા
ઈ મારી ભાવેણાની નગરીમાં મારા બીડમાં મારી કાળિયાના બીડવાળી મેલડીની રજા લીધા વગર રેવાય નહીં મારી નાચ. એ મારી રજા લીધા વગર ઈ બીડીની માલપા રેવાય નહીં હો. અને કદાચ મારી રજા લીધા વગરનો બીડીની માલપા રે અને ભલામણા કદાચ એ બીડીની માલપાથી ભલામણા પરિયાણ માંડું અને ભલામણા તો એ ભાવેણાનો સીમાડો વટવા દઉં ને ત્યારે તો ભાવેણાની નગરીની માલપા બેઠી હોય કાળું કટારી અને કાળિયાના બીડ વાળી મેલડી નો હોય બાપ.
એ આ મારી બીડ વાળી મેલડી, આ મારી બીડ વાળી મેલડી, આ
પેલા હતી મારા હાડગરડાના વ્યવહારમાં, પછી આવી મારા આય ઝાપડાના વ્યવહારમાં આવી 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 મારી મેલડી મેલડી મેલડી.
દાદા મહારાજ આપણાના છોડવા, મહારાજ આપણાના છોડવા, મહારાજ આપણાના છોડવા. હાડગાળાના વ્યવહારની માલપા કદાચ જાપડાના કુળમાં આવ્યું હોય અને ભાવેલી મને બેહારી હોય અને મારા ગાંડિયા જો દુનિયાની માલપા એક દીધો ઉજળો ન કરું ને ત્યારે મને ભીડ વાળી મેલડીને ખોટ લાગે હો, ખોટ લાગે હો.
વાહ ભાણિયા,
જગત માથે માડી એક દી આ દુનિયામાં માડી મારું ગરીબનું કોઈ નહોતું, ગરીબના દાડે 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 માડી માડી મારી ગરીબનો દાડો હતો ને મારી આ દુનિયાની માલપા મારી આ ભુવાનું કોઈ નહોતું હો. મને ભુવાએ વાત કરી, મને કહે દેવ આ ધરતીની માથે એવી ગરીબાઈ હતી ને, આ ધરતીની માથે એવી ગરીબાઈ હતી એ 50 50 60 60 રૂપિયાની માલપા દાડી હોતન કરેલી છે હો. મેં 50 50 60 60 રૂપિયાની માલપા દાડી કરેલી છે, આખો દિવસ કાળી મહેનત મજૂરી કરી છે. પણ જે દીથી મારી કાળિયાના બીડવાળી મેલડીને બેહારી છે ને, જે દીથી મારી કાળિયાના બીડવાળી મેલડીને બેહારી ને એ દુનિયાની માલપા મારી મેલડી રંકમાલી રાજા બનાવ્યો છે બાપ. જગત માથે જગત માથે જગત માથે મેલડી નહોતી તેદી હીરો હતા, પછી મેલડી બની, પછી હીરો બન્યા.
એ આ મારી ભીડ વાળી મેલડી, મારી ભીડ વાળી મેલડી.
દાદા મારા ભુવા, દાદા મારા ભુવા, મારા ગાંડિયા, કદાચ દુનિયાની માથે આવો નવો ભરોસો મારા નામનો રાખજે. અને કદાચ જો વિદેશની ધરતીની માથે એક દીધો ચમકતો તારલો કરીને જો આ ભલે નો ચમકાવું ને ત્યારે તો મને હાથગડાના વ્યવહારની માલ પણ ક્યાં તો ઝાપડાના વ્યવહારમાં મને મેલડી ખોટ લાગે.
રવા દે, રવા દે મારા ભુવા મનુ ઓશિયાળું આહુડું આહુડું ગમે નહીં. એ ભલા ભલા મેલડીને પાર હુજી જઈને રોયો હશે. ઓ જગત માથે દુઃખ પડ્યું હોય ને તેથી કદાચ મેલડીના દ્વાર સુધી જઈને રોયો હશે, આંખની મારી પાસે આહુડા પાડ્યા છે. મારી જોજે હો, મારી ધરતીની માથે મારું કોઈ નથી હો. મારી રૂપિયા વાળો માણા હોય ને જગત આખી બોલાવે, રૂપિયા વાળો માણા હોય દુનિયા આખી બોલાવે. હારાના ગાડે હવ બેહે, બંગલા વાળાના હવ મહેમાન થાય. મારી મારા ભાગલના ઝૂંપડે ઝૂંપડે મારી દેવી કોઈ મહેમાન બનવા રાજી નથી.
એ આ મારી ભીડ વાળી મેલડી,
જાજા મારા દીકરા, તારા ગરીબના સાજલના સાપરે કોઈ મહેમાન બનવા રાજી નથી ને? હે, કોઈ મહેમાન બનવા રાજી નથી, પણ એકદાનું મેલડી તારા ઘરનો મહેમાન બનું. એકવાર હું કાળિયાના બીડવાળી મેલડી તારા ઘરનો મહેમાન બનું અને પછી ત્યાં જો માણસોની લાયન નો લગાડું ને, એ કીધું મને કાળિયાના બીડવાળી મેલડી ને ખોટ લાગે બાપ, મેલડી ખોટ લાગે બાપ. આ તો મારી ખાલા કરંડિયાની, આય મારી હવા વેતની દિશેલી નાગણી નાગણી નાગણી. જગતના શાળા કરાય આ દુનિયાની માલપા, જગતના શાળા કરાય, દુનિયાના શાળા કરાય. એવો ગામનો મોટો માથા ભારે માણા હોય તો એનાય શાળા કરાય, પણ ભૂલ થઈ દુનિયામાં મેલડીના શાળા નો કરાય બાપ. કારણ કે ગામનો મોટો માથા ભારે માણા હોય તેના શાળા કરો તો એ લાકડીનો ઘાવ હોય, ધોલનો ઘાવ હોય, કદાચ તલવારનો ઘાવ હોય, રા ગારું જાય.
માણાનો મારેલો માર 400 મને રૂજાય, પણ ભલામણા એ લોરના પાદરમાં બેઠી છું એક ઝાપડાના વ્યવહારની માલપા, અને કદાચ હું કાળિયાના બીડવાળી મેલડી જેને વગર લાકડીનો માર મારવા બેહું, અને કદાચ જો 72 પેઠી વહી જાય, જો મારો મારેલો માર રૂજાય ને તો મને ખાલા કરણિયાની કાળી નાગણીને ખોટ લાગે હો. કારણ કે સમય બીડ્યો છે, વેળા બની છે અને 12:30 નો ટકોરો થયો છે ને એટલા બધા માણા બેઠા છે,
બોલો.
એટલા બધા માણા બેઠા. અને રાવળદેવના દીકરા કદાચ જો મેલડીને અવાજ કરે, એ મેલડીના માર તો 72 72 પેટી ઉજી રૂજાતા ન હોય. મેલડીના માર તો 72 72 પેટી ઉજી રૂજાતા ન હોય અને એટલા બધા માણા બેઠા છે, એમાં કોઈ મેલડીનો ભગત બેઠો હોય, કોઈ મેલડીનો વિશ્વાસુ બેઠો હોય, અને કદાચ રાવળદેવના દીકરા અવાજ કરે અને જો રૂવાડે રૂવાડે મેલડી સડી ન જાય ને તો એની મેલડીને કોક વાજીના કંડિયામાં લઈ જાવ હોય બાપ, કંડિયામાં લઈ આવી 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 આવી. વાહ, અરે બાપ, એમ નહીં
આવી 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 મારી મેલડી આવી બાપ. વાહ વાહ, મારી ખંડિયાની કાળી નાગણી વાહ.
મા મા અરે બાપ, રાવણના દીકરા અવાજ કરે, મેલડીનો બાનાધારી ભૂવો હોય એમ કે નથી ધૂણવું, મેલડીનો બાનાધારી ભૂવો એમ કે નથી ધૂણવું, પણ જેના ખોળીએ મેલડી આવે અને જો નાડું તોડાવતી બહાર નો નીકળે તો મેલડી નો હોય બાપ, તો મેલડી નો હોય બાપ. આવી આવી આવી, બોલો બોલો બોલો, મારી ખાલા કંડિયાની નાગણી બોલો, કંડિયાની નાગણી બોલો. આ તો મારી ખાલા કંડિયાની કાળી નાગણી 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 નાગણી. અરે બાપ, ક્યાં તો અમારી વાણીમાં ભૂલું પડે, ક્યાં તો અમારી વાણીમાં ભૂલું પડે, અને ત્યાં તો તમારી મેલડીને કાંઈક મુઠ્ઠી બાજરા હાટું ગીરાવે મૂકી હોય, બાકી મેલડી દાટી નો રે બાપ. આવી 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 આવી. અરે બાપ, આયા નહીં, આયા નહીં, પણ કદાચ ઠેઠ શેડે બેઠો હોય, આયા નહીં પણ કદાચ ઠેઠ શેડે બેઠો હોય અને ભલામણા જો મેલડીનો અવાજ થાય અને જો ઠેઠ શેડે બેઠો હોય નાથી નો આવે તો મેલડી નો આવે, તો મેલડી. આવી આવી આવી, બાપો બાપો બાપો, બોલો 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 બાપો બાપો, બાપા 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 બોલો બાપા બોલો.
વાહ વાહ મેલડી, વાહ વાહ મેલડી.
વાહ મારી ભોપાની માવતર મેલડી.
આ તો આ લોરના પાદરમાં મારા નાના એવા ભોપલાની મેલડી આવે. અરે બાપ, દીકરાની ઉંમર નાની છે, બાકી મેલડી નાની નથી. બાકી ભલામણા ટકોરો નો કરાય, લાંબી આંગળી નો કરાય, અને જો લાંબી આંગળી કરે અને લોરનો સીમાડો વટવા દઉં તેની મેલડી નો હોય બાપ, તેની મેલડી નો હોય બાપ, તેની મેલડી નો હોય. ભલો ભલો મારી કાળિયાના ભીડ વાળી મેલડી, ભલો ભીડ વાળી મેલડી, ભલો મારી ટપોરલ કાળી નાગણી ને આ ટકોરો કરાય નહીં. અરે બાપ, મેલડી તો આવે, પણ મારા દાદા ભૂતળાના સાનિધ્યની માલપા એ પોતાની માતાના નામનું બાનું લઈ અને કદાચ ભૂવા આવ્યા છે. હે, કોઈ ખોડિયાનો હોય, કોઈ ચામુંડાનો હોય, કોઈ દાદા ભૂતળાનો હોય, કોઈ મોમાઈનો હોય, કોઈ મેલડીનો હોય, કોઈ મોંગલનો હોય, કોઈ બુટ વાઢાળીનો હોય. કારણ કે રક્ષાબંધનની રાખડી એ ભાદરવીના ટાણે છૂટી જાય, પણ માતાના નામની રાખડી બાંધી હોય આજીવન રાખડી રે. અને માતાના નામની રાખડી બાંધી હોય એટલા બધા માણા બેઠા છે, એમાં જો માતાના ભુવા બેઠા હોય અને દાદા ભૂતળાની સાક્ષીની માલપા એ મેલડીની આરવારી એક હાકલો નો મારે તો પોતાની દેવના ભુવા નો હોય, દેવના ભુવા નો હોય. હવે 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 બાપો બાપો, હવે હવે મારી કાળી અને પીડવાળી મેલડી, બોલો બાપો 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 બાપો. આ તો મારી ઝાપડાની વસતીનું એક ગાંડું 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 જરા. બાપો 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 બાપો. અરે બાપ, જગતની માલપા ટકોરા દેવને કરાય નહીં, અને ટકોરો ખાઈને વહી જાય ને દેવનો હોય. અને કદાચ જો રાવણ દેવના દીકરા કદાચ જો ટકોરો કરે અને જો પથરા તોડી જવાબ નો આપે તો તો દુનિયામાં દેવ નો હોય બાપ, દેવ નો હોય બાપ, દેવ નો હોય. અરે બાપ, અત્યારે સોશિયલ મીડિયા હાલે છે, અમુક એમ કે દેવ ખોટી છે, દાણા ખોટા છે, આવું કઈ છે નહીં. પણ એને ખાલી એટલું કેજો કે લોરના પાદરની માલપા એટલા બધાના ખોળીએ મેલડી આવ્યા છે, અહીંયા ઉભો રહીને એમ કહી દે કે આ દુનિયામાં મેલડી ધૂણી, મેલડી ખોટી.
આ ભોપો ધૂણે મેલડી ખોટી. મારા ગાંડિયા એક વાર બોલાય, બે વાર બોલાય અને ત્રીજી વાર જો તારી જીભ ઊંચી થાય નો થાય ઈ પેલા જો જીભના ટેરવે નો બેહી જાવ ને તો મને ખાલા કરણીયાની કાળી નાગણી ખોટ લાગે બાપ, ખોટ લાગે બાપ. અરે બાપ, આટલા બધાના ખોળીએ મેલડી એવા છે, જાજી વિનંતી જેના જેના હાથ હાથ હોય ઓનલી ફોર તાળી નો સંગીત લોરના પાદરમાં બેઠા છે. મેલડીને માનતા હોય તો એમ નહીં, પેલા ઉસાદ કરો ભાવથી, બધા ઉસાદ કરો ભાવથી.
બધાય બધાય.
નો તાળી, નો તાળી. એ કાળી નાગણ રમે, એ હજી જોરથી મેલડીને માનતા હોય તો હજી વાહ હા લોર હા. એ કાળી નાગણ રમે, માતા મેલડી રમે, કાળી નાગણ રમે.
હા મેલડી, હા હા મેલ,
એ મેલડી રમે મારી મેલડી રમે માં, મેલડી રમે માં, મેલડી રમે મારી મેલડી રમે માં, મેલડી રમે માં. એ તું મારો એસપી, તું છે ડીએસપી, તું મારો એસપી, તું છે ડીએસપી. મામા એ તું છે કલેક્ટર, તું છે કલેક્ટર, તું છે કલેક્ટર મારો રે મેલડી, મારો રે મેલડી, મારો રે મેલડી. મેલડી માય મન માયા લગાડી. ભગવતી જોગમયા આટલા બધાના ખોળીએ મેલડી આવ્યા છે, એમાં સાચા દિલથી મેલડીને કેટલા માને છે? હું તો હૃદયના ભાવથી માનું છું. વાહ ભાઈ વાહ. હવે જાજી વિનંતી નહીં, પણ ખાલી 100ની નોટ ખિસ્સાની માલપાથી કાઢી અને અહીંયા થાળીની માલપા મેલડીના નામે નાખવાની છે મારા બાબુલો. પ્રથમ પેલા અમારા ગામ રાજુલાથી અજયભાઈ વાસિયા, વિરમ ગામના વડલાવાળી મેલડી મારા નામ પર 201 રૂપિયા આપે છે. વધાવો જોરદાર તાળી વધાવો મારા બાબુલો. આવી જાઓ ફટાફટ ઊભા થઈ જાઓ. એ ભગવતી જોગમાયા મેલડીને માનતા હોય ભાવ થયો.
આવી જાઓ ફટાફટ દઈ દો,
રાહુલભાઈ ડુંડાઈ 201 રૂપિયા આપે છે બાપ. આવી જાઓ ફટાફટ ઊભા થઈ જાઓ. એ મારા વાલા, મારા વાલા, એ મારા વાલા, ઈહામા ઈહામા.
થાળી ભરી નાખો.
મારા વાલા રે વિહામા મારી જીવી રે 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 રે, આ મારા વાલા, મારા વાલા, આ મારા વાલા વિહામા વિહામા. એ આ મારી કાળિયાના ભીડ વાલી, આ કાળિયાના ભીડ વાલી, આ કાળિયાના ભીડ વાલી, આ બોલો મારું જાપણાનું ગાંડું ધરમ બોલો, ગાંડું ધરમ બોલો, ગાંડું ધરમ બોલો. મેલડી મારા નામ પર એક સુંદર મજાનું બોલો. ભગવતી જોગમાં મેલડી આવ્યા છે. 12:30 12:45 નો ટકોરો થયો છે અને માના નામના આંજવાળા થયા છે ભાઈ. અને મેલડીના નામના આંજવાળા થાય, આંજવાળા કોઈના બાપથી બોલાતા નથી હો. એટલે જેની જેની ભારે, જેની જેની પાસે, જેની જેની પાસે સારો એન્ડ્રોઈડ મોબાઈલ હોય તો ઘડીક ગુસ્સો કરો, ફ્લેશ લાઇટ ચાલુ કરીને,
હા મોજ હા
ફ્લેશ લાઇટ ચાલુ કરીને મેલડીને માન દેજો.
ભાઈ બહેનો બાળકો વડીલો તમામ હો.
જેની જેની પાસે સારો મોબાઈલ હોય એન્ડ્રોઈડ. આ લોર, આ લોર આજ મારે જોવું છે લોરના પાદરની માલપા મેલડીના નામના આંધવાળા કેટલાના ઘરે થાય છે.
હજી
આમાં તે પેલી જણ આવવાનું શું છે. મા મા
હા
સતનો દીવો મેલડી માના મઢડે બાળે, રાખજે લાજાલી લાજ અને સામરે. મેલડી પૂજાતા હોય જેના આંગણે એ સુખ સલકાતું હોય એના આંગણે માં, એના આંગણે માં, એના આંગણે માં. જેવા લખે તું લેખ મેલડી લખજે તારા છે, તારા છે. એ જેવા લખે તું લેખ મેલડી લખજે તારા છે. અમે તો છોડી દીધું જીવન તારી માથે, કારણ કે દુનિયાની માલપા માયા રૂપિયાની નહીં હો, માયા રૂપિયાની નહીં, પણ માયા તો મેલડીના નામની લગાડી. મારો બારોટ કે ને, આ રૂપિયાની માયા નહીં, આ રૂપિયા તો કાલ ફૂટી જાય ભાઈ, પણ માયા લગાડી હોય તો મેલડીના નામની લગાડજો. એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો, તું જ મારી દોલત મેલડી, તું જ છે ખજાનો ખજાનો. એ હું તો મારી મેલડી તારા નામનો દીવાનો. ભલો મારી આદિયા શક્તિ ભલો. ઓએ એ દેવાળું મેળો, એ દેવાળું મેળો, એ દેવાળું મેળો, એ દેવાળું મેળો.
ભલે મારી હાજી આકડી શકાય.
ભલો મારી આદિયા શક્તિ ભલો, મારી આદિયા શક્તિ ભલો,
એ દેવાળું મેળો, એ દેવાળું મેળો, એ સખત નો મેળો, એ દેવાળું મેળો.
ભલો મારી જાપડાની શક્તિ ભલો, આપણાની શક્તિ ભલો, આપણાની શક્તિ ભલો.
પ્રેમથી બોલો.